ગીર સોમનાથના પીઠ કોગી નેતા અને તલાલાના ધારાસભ્ય જસુભાઈ બારડના અવસાન અંગે રાજ્યના મુખ્યમંત્રી ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ આપી હતી. ગીર સોમનાથના તલાળા મત વિસ્તારના કોંગી ધારાસભ્ય અને માજી સાંસદ જસુભાઈ બારડનું લાંબી બીમારી બાદ આજે સોમવારે અમદાવાદ ખાતે સારવાર દરમિયાન દુઃખદ અવસાન થતાં ગીર પંથકમાં ધરા શોકની લાગણી પસરી છે. ત્યારે પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી પ્રસંગે વેરાવળ ખાતે ઉપસ્થિત રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કોંગી ધારાસભ્ય જસુભાઈ બારડના નિધન અંગે શોક વ્યક્ત કરવામાં જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નિમિત્તે હું ગીર સોમનાથમાં છું, ત્યારે અહીંના તલાલાના ધારાસભ્ય જસુભાઈ બારડના અવસાનના સમાચારો મળ્યા છે. સ્વર્ગવાસ જસુભાઈને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સદગતના આ આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું.
આપણા સૌના માટે એક દુઃખદ ઘટના બની છે. આજે ગુજરાત વિધાનસભાની અંદર આજ વિસ્તારની અંદરથી, તલાલા વિસ્તારની અંદરથી તેઓ ચૂંટાયેલા હતા અને કેન્સર જેવી એક ભયાનક બીમારીમાં એ સપડાયા. એમના પરિવારે એમની સેવા કરવામાં કોઈ કસર રાખી નથી. બચાવવા માટેનો પૂરો પ્રયાસ થયો. ડૉક્ટરોએ પણ અનેક મથામણ કરી, પરંતુ ડૉક્ટરો હોય કે એમનું પરિવાર હોય, આપણે એમને નથી બચાવી શક્યા. અને એક ધારાસભ્ય, એક પિતા, એક પતિ અને બાળકોના પિતા અને જનપ્રતિનિધિ આજે આપણે બધાએ ગુમાવ્યા છે. હું એમના આત્માને શાંતિ અર્પે એના માટેની પ્રાર્થના કરું છું, શ્રદ્ધાંજલિ અર્પું.
રાકેશ પરડવાનો report, S nine news, Gir Somnath.